વડોદરાની નવી કલેકટર કચેરી પાસે આવેલ ઇન્સ્યોરન્સ ઓફિસના એસીમાં બ્લાસ્ટ થતા અફરાતફરી મચી ગઈ હતી, જેમાં શ્રીરામ ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસમાં એસીમાં અચાનક બ્લાસ્ટ થતા 6 લોકોને ઈજાઓ પહોંચી હતી, જેના પગલે તમામને હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે બે લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બ્લાસ્ટ અંગે માહિતી મળતા જ એસીપી અને ડીસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ તલાટી અને ફાયર ઓફિસર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદના 20 જેટલા અરજદારોએ ગુજરાત હાઈકોર્ટમાં પોલિટેકનિકથી આઈઆઈએમ વચ્ચે બનનારા ઓવરબ્રિજને લઈને એડવોકેટ મારફતે જાહેર હિતની અરજી કરી છે, જેમાં બ્રિજ નિર્માણને જ પડકાર ફેંકવામાં આવ્યો છે. આ બ્રિજ ફક્ત એક ચાર રસ્તા પર બની રહ્યો છે અને આ બ્રિજ રણજીત બિલ્ડકોન બનાવી રહી છે, જે કંપનીના અગાઉ બનાવેલ બ્રિજ તૂટવાના અને અન્ય વિવાદમાં સપડાયેલ છે. ત્યારે હાઈકોર્ટે જણાવ્યું હતું કે શહેરનું યોગ્ય પ્લાનિંગ થાય તે ખૂબ જ જરૂરી છે અને કોર્ટ રાહ જોતી હતી કે આવી કોઈ અરજી અમારી પાસે આવે, જેથી હાઈકોર્ટે અરજદારને એએમસીને નોટિસ આપવાનું જણાવ્યું હતું. હવે આ મુદ્દે વધુ સુનાવણી 5 ઓગસ્ટે હાથ ધરવામાં આવશે. વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ રાજેશ પટેલે ફરિયાદીને અગાઉ ખોટા દારૂના કેસમાં ફસાવીને ધરપકડ કરી હતી, જે બાદ ખોટી રીતે ડરાવી ધમકાવી બીજા ખોટા કેસમાં ફસાવવાનો ડર બતાવીને 50,000 પડાવ્યા હતા અને હજી પણ ખોટા કેસમાં ફસાવવાના બહાને 30,000 રૂપિયાની લાંચની માગણી કરી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરતા એસીબીએ રાજેશ પટેલ વતી લાંચ લેવા આવેલ ભરત ઠાકોર નામના વચેટિયાને ઝડપી પાડ્યો હતો, જે બાદ પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પટેલની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.